બધાને જય માતાજી, બાપા સીતારામ.
મેળામાં જ ન જવાનું ને?
ના, દર્શન કરો, દર્શન કરીને ઘેરે વયા જાય.
રત્નેશ્વરની સુંદરતા છે આ. જોઈ લો કેટલા મોજા ઉછળે છે.
આંખમાં ટીપા પડ્યા કે નહીં તો આંખની મારે પેકડું હવરે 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 માર મારે અત્યાર સુધી રાખ્યા.
મારું મારું ફેવરિટ છે.
હા એ હા ખબર જ છે તાર ફેવરેટ છે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે છે Somvati Amas, તો બધાને હાર્દિક શુભકામનાઓ. અને આ અમાસ છે ને બધા બહુ રહેતા હોય છે, અમારા ઘરમાં રહેલા છે આજ. રૂપા મેડમ કા બોલાય નહીં, વાર્તા સાંભળે છે સોમવતી અમાસની, એટલે એ બોલશે નહીં. જો વાર્તા સાંભળે ને Somvati Amas રહેલી છે આજ રૂપા. તો ભાઈ આજ મજા આવે એમ થઈ, આમ વાર ને તહેવાર ને એવું આવે હજુ. અને આજે અમારા ગામની અંદર મેળો પણ હોય, પણ મેળે તો કોઈ ગયું નથી. બસ Somvati Amas રૂપા રેલી છે. અને અહીં જો બે ભાઈ બેઠા બેઠા ફોનમાં કઈ ખડી કરે છે. એક વાત કહું હે, આ ઓલી અમા અમા આવે શું કહેવાય, આ આજ શું છે આજ?
હમ
Somvati Amas.
હા, આ તો Somvati Amas છે કે.
Somvati Amas છે ને એ તું રેલી છો, અમી ને રેલા, અમને ભૂખ લાગી ખાવાનું દેવાય.
હા, તો પણ ખાઈ લેવાય, ઘર ને સુલો રાંધેલું ને હંધું અહીંયા જ પીરું, હાથે લઈને ખાઈ લેવાનું હોય.
તે દી દેવાનું હોય જરીક.
અમદાવાદ દિવસ બધા હાથે લઈ લીધું.
દિને સાથે લઈને આવો ભાઈ.
વે ડડા
એમાં હોય બેન મકાઈ મકાઈ, વાહ વાહ.
હાલો લેતા હાલો હાલો લેતા હાલો.
હું હાલે તે રાખાય.
હું ખાવા માંડું.
હા તું ખાવા બેઠ, તું પાછી બાકી રહી જાય. તો Family મસ્ત મસ્ત બટેટાનું શાક છે, પણ આપણે બટેટા લીધા નથી, કારણ કે આપણને બટેટા બહુ ભાવતા નથી, એટલા માટે બટેટા નહીં લીધા, ખાલી રોહો લીધો છે. મરચા, રોટલા દિનેશભાઈ તો ખાવા મળ્યા છે, ને આ બાજુ બેન મકાઈ ખાવા મળી છે,
આ બાજુ હું ફરાર કરું છું,
બહુ ભાવે મને.
અને આ બાજુ હા ફરાળ કરે છે.
આ બાજુ ફરાર કરું છું. હા, સફરસન સફરસન
વાહ, તમારે અમાજ ન રહેવાય,
તો રેવાય રેવાય હો, રેવાનું હોય.
ન રહેવાય જ નહીં, ન રહેવાય જ નહીં તમારે Somvati Amas જ ન રહેવાય. આમ તો મારી કરતા તો ઓછું છે. આ હમણાં હું હું કરતા શીખી ગયો હે. હું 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 કા બેન મકાઈ દે ને. હા
હાલે.
અલે તું મકાઈ ને એવું ખાવા માંડ. કેમ તો ભાઈ બધા જમવા મીડા હે? બા તમારે ના ખાવાનું બા?
ખાવું પછી કે તું બેન આવશે તે ખાઈ લઈએ.
ઠીક, તો આપણે પેલા જમી લઈએ. તો Family મસ્ત મજાનું જમી લીધું અને લઈ લીધી છે મકાઈ. હાલ ખાવી તારે?
નહીં હો, નહીં ખાવી.
લે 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 નહીં હવે, લે લે. હાલે વિનેશ,
લઈ લે, આપણે તું લઈ લે, લઈ લે.
હાલે.
કેમ કેમ લઈ લે હતી? હાલ આપણે સાંજ સાંજ
હવે આમાં પડી જો લાટ બધી. તો તમારે તો કઈ ખબર છે નહીં કા બેન?
આમ જો નહીં
મેં તો ખાઈ લીધી.
એટલે આજ ભાગમાં રહીને, નકર આપણે ભાગમાં ન આવે ને.
ન ભાવતી નકા ને ભાવતી
ને ભાવતી હે એ હારે છે પણ. તો આપણે થોડીક હવે ખાઈ લઈએ મકાઈ. ચલો સોમવાર હે.
હા, ત્યાર મારે આવવાનું છે.
તારા આવે ને તને ને લઈ જાય ઓકે આવા ને હો.
આવવાનું છે. શંકર ભગવાન પગે લાગવા જવાય, અમારે આવે ને એને તો
એવું હોય? હા એવું હોય હે બા.
હું તો ભાઈ કોઈ ગેરી નહીં.
કોઈ જ નહીં રે એવું હોય
ના રે ના.
પૂછે સાંભળ પૂછે.
હે સામ બાબુ એવું હોય કે
હા હા હા, લીલા લીલા.
એટલે લીજા લીજા એમ છે તો તો જઈ રત્નેશ્વર મહાદેવના દર્શન કરતા આવીએ અને તમને પણ બધાને કરાવીએ. આજ સોમવતી અમાસ છે, પણ વિડીયો તો એક દિવસ લેટ આવશે એટલે તમે કાલ કરી લેજો બધા દર્શન. તો હાલ ભાગવું કે હાલો.
હા હાલો.
તો Family મંદિરે ભોગી જશે અને હવે દર્શન એવું કરી આવીએ.
હા, દર્શન કરવા તો જવું પડશે ને, એટલે હાટુ તો આવે દર્શન કરવા હાટુ.
હમ તો હવે દર્શન એવું કરી આવીએ. તો Family દર્શન કરીને વ્યવા છીએ ને અહીંયા જો મોજા ઉછળે છે કે બીજી ભાઈના. જો ભાઈ અમારા રત્નેશ્વરની સુંદરતા છે આ. એટલે કેટલા મોજા ઉછળે છે. અને સામે હે ને આજે અમારે ગામમાં હે ને મેળો હોય છે, તો ઓલી બાજુ છે જ્યાં સપ્તાહ ને એવું હતું ને ત્યાં મેળાનું ને એવું આયોજન છે. કાં મેળામાં જ નહીં જવાનું ને?
હે ના, દર્શન કરવા દર્શન કરીને ઘેરે વ્યા જાય.
ભાગું ને ઘેરે હવે ઘડીક વાર ત્યાં જોવા આવ્યા હતા તો પાણી કેમ આવે આ બાજુથી એટલો બધો ફુવારા ને એવું આવે.
હા હાલો.
જો આમ દરિયો ભરેલો હોય ને ત્યારે અહીં બહુ જ મજા આવે. બસ તો ભાઈ ચા આવી ગઈ છે. ભરતભાઈ અમને સ્પેશિયલ પાવી છે આ ભાઈ. Thank you ભાઈ. તો ભાઈ અહીંયા ઘડીક વાર આટા મારશે ને અમારા આકાશભાઈ ને મનસુખભાઈ બે ભેગા થઈ ગયા છે અને ચા પી લઈએ થોડો. ચા પીને પછી નીકળી ડાયરેક્ટ ઘેરે જવા અમે. હે ઓય હે
જો
પેલા હું લાગે છે એમ બોલે
મૂકીને વીએ જા કાબા.
દોડો ખાતો હતો બેન.
હા હે બેન ને બેન ને મૂકીને વીએ જા.
હાલે બેટા હાલે, હાલે બેટા હાલે.
ખા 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 હાલે.
ખબર ખબર હતી પણ
હા બેન ને અમારે લીયો જ નહોતી જાવી આ વખતે હે કે એટલે હે ને બેનને મૂકીને વીએ જા.
કાંઈ મને કીધું.
તો જો એ છે અત્યારે ઘેરે કાબે. હા તો Family અત્યારે વાગી જશે પાંચ અને મેડમ હુતા અને ઊભા થઈ ગયા છે કાં
તે કઈ ઊંઘી નથી ગયેલી, હું થી એમ ના
તો એમ એમ નથી હોતી આંખોમાં હું છું
આંખમાં ટીપા પાડ્યા ને તે આંખમાં જીવડા ન પડી જાય ને ઘરે લાગે એમ. આંખમાં ટીપા પાડ્યા કે નહીં તો આંખની મારી પેકડું હવરે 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 માર મારે અત્યાર સુધી રાખ્યા.
જાય નહીં હવે એને હમણાં થઈ કે આંખોને એવું કંઈક દુઃખ આવે કે જેવું તેવું તે ટીપા લાવ્યા હતા તે ટીપા પાડ્યા.
હું જાને કઈ આંખમાં
નહીં.
એમ લાગે જીવરા ન હોય હે, હવડતા હોય એમ આંખમાં સામા મૂસું હે તને મારી પર ધોરે ધોરે વાત ને એમ.
હા હા, થોડે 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 બસ ભાઈ, આ એવું ન હોય, આંખના ટીપા પડી કે એટલે એમાં કચરો ને બસરો ને હોય કે બધું હે ને એક બાજુ એક બાજુ નીકળી જતું.
તો આ હું તો આવતું નહીં.
આંગળા ન આવે, અંદર ને અંદર એ હંધું સાફ થઈ જાય આંખ. આંગળું તો આવતું નહીં. ઊભી થઈ ગઈ કે હવે તો મોઢું ધોઈ જા પેલા.
હમ
મોઢા ધોયા વિનાની બક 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 કરવા મળે.
એટલે ઊંઘી નથી જતી, પણ ઊંઘી નથી જતી. ઊંઘેલા હોય તો મોઢું ધોવું પડે. હવે જાગતી હતી લે કરે
હા હા, તે પાછું તોય મોઢું ધોઈ ઉજ્જે લીધે હતી.
જાવ ને,
તો આવું ઊંધું છે. અને આજે એ ભૂખી છે કે એટલે આજ બાંગુ નાખે છે કા?
એવું ન હોય લા.
તો
ભૂખ હોય તો બાંગુ ન નાખવું, એવું ન હોય.
એવું ન હોય.
તમે ભૂખ હારો તમે બાંગુ નાખો હે, તો અમે કે બાંગુ નાખીએ.
નહીં નહીં. હા,
આ ટીપા પાડે ને તેમ હવડે હવડે ને ઘરે એ જો ઓલો ઓલો
સારું સારું, પેલા મોઢું ધોઈએ પેલા. જો અવિનાશ જાગી ગયો. તો Family જો, એટલે મોઢું બોઢું ધોઈને વીએ. હવે જાગી ગઈ કે જાગી ગઈ હવે?
એવું ને એવું મોઢું છે.
એટલે જાય એવું છે ને. અમારા જયપાલભાઈ આવે છે. ભણવા ગયા ભાઈ?
હા, હું કાલો
ભણવા ગયા? હા, તો તો ઠેલો લઈને ગયા મારા મારા લખાશો?
લખું તો તો
તને આવડે લખતા? હા, હું આવડે લખતા?
કઈ નહીં.
દીદી આને લખતા આવડે કાંઈ? શું કરતા? લીટા કરતા આવડે? કેમ એમ કે લીટા કરતા આવડે? લખતા વખતા શીખો કઈક, લખતા શીખો ભાઈ.
લીકે લીકે લીકે
હો હે, વાહ વાહ, કેમ પણ? હા, ફોન લાવી દીધો ને તે ફોન તે હારે હારે જ રાખે કા.
હાલો
હા, વ્લોગ બનાવે હાલ, વ્લોગ બનાવે હાલ, આપણે વ્લોગ બને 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 આમાં બનાવે હાલ હાલ હાલ.
નવા નવા
હા, પકડ પકડ પકડ, હાલ. હેલો Family એમ કે હાલ.
નવા.
લે ની ભાઈ, લે લે, હાલ હાલ. ખાઈને કે શરમ લાગે હે કા દીદી? તને આવડે બનાવતા? બનાય તો પકડ, હાલ પકડ.
બધાને જય માતાજી, બાપા સીતારામ.
જીબડી શું કરે? દીદી બ્લોગ બનાવતી છે. જયપાલ નો બનાવ્યો પણ દીદીએ બનાવ્યો કા દીદી? હેલો જયપાલ, હાલ તાર બનાવો ને વિડીયો. આપણે હે કે ભાઈ એક બ્લોગ છે ને સ્પેશિયલ જયપાલ ને બનાવી દેવું કા જયપાલ?
હા હા
સાચી વાત ને? હા, એમ બધે કોમેન્ટ કરજો, ખાસ કરીને આ વિડીયોમાં તો લાટ બધી કોમેન્ટ આવશે ને તો એક બ્લોગ આપણે જયપાલભાઈને બનાવવા દેવાનો છે.
હા, આવશું.
સાચું ને? હા, એમ તો ભાઈ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો.
Six and a half hours later.
તો Family અત્યારે પડી ગઈ છે હાજ અને બે જાહે બધા જમવા. બા આપે હે અહીંયા. એનું શાક હે બા?
મારું મારું ફેવરિટ છે.
હા, એ હા ખબર જ છે તાર ફેવરેટ છે એ. ભીંડાનું શાક છે ને દહીં ને એવું, દૂધ ને એવું બેન આપે છે હજી.
હે
સેવ ટમેટાનું,
સેવ ટમેટાનું ને ભીંડાનું, સેવ ટમેટાનું ને ભીંડાનું શાક છે ભાઈ, મસ્ત મસ્ત. હાલો બધા જમવા. આ તો બધા આવી જાય. લે
હવે હું દેવા આવી દહીં ને સાય.
તારે તારે અમાસ છે કા?
હા
હા તો અમા અમા આ આખો દી અમાસ ને અમાસ જ છે. તો તારે તો આજ નહીં ખાવાનું હોય ને?
નહીં ખાવાનું છે તારે તો
અત્યારે ખાવાનું હોય? ઠીક, તો વાંધો નહીં એમ. તો ભાઈ જો હવે જમવા બેસી જાય બધા. અહીંયા અમારા તો સાહેબ જો હાથમાં નહીં રહેતો. ઓય આવ આવ, સપલા ને બપલા ને એવું એને હે ને વીખવાનું ને એવું હોય બધું. તો હવે આપણે હે ને મસ્ત મસ્ત જમવાનું હોય તો જમી લઈએ. હે ઢીંગુ, હે જો તો ઈ ગરમીનો પલ્લી ગયો આખો.
એટલે તો એને પલ્લીને બી આવે.
આખો ઠેકડા મારે હગીનો, ઠેકડા મારે હગીનો જ રે, ઘડી વારે બેહવાનું નહીં ભાઈને. તો જો ખાસ કરીને હે ને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પછી ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.